સમાચાર ભિલોડાથી સામે આવી રહ્યા છે. ભિલોડાની પ્રેરણા હાઈસ્કૂલના વિદ્યાર્થીના મોતને મામલે હવે વિદ્યાર્થીને ન્યાય અપાવવા માટે સતત બીજા દિવસે વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતર્યા છે. વિદ્યાર્થીઓ અને પરિવારજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ભિલોડામાં ઈડર હાઈવે પર શાક માર્કેટ પાસે ચક્કાજામ સર્જ્યો છે. ગત અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ જૂના ભવનાથ મંદિર પાછળ આવેલા ઇન્દ્રાસી ડેમમાં ડૂબી જવાથી વિદ્યાર્થીનું મોત થયું હતું અને તેને જ પગલે જે હવે પરિવારજનો અને વિદ્યાર્થીઓની માંગ છે કે જે આરોપીઓ છે તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવે, કારણ કે વિદ્યાર્થીઓનો એવો આક્ષેપ છે કે શાળાના શિક્ષક દ્વારા જે વિદ્યાર્થી છે તેને હેરાન કરવામાં આવતા હતા અને તેને જ પગલે વિદ્યાર્થીએ આ પ્રકારનું પગલું ભર્યું છે. ત્યારે જે ન્યાયની માંગ સાથે હવે વિદ્યાર્થી અને તેના પરિજનો રસ્તા પર ઉતર્યા છે, રસ્તો ચક્કાજામ કર્યો છે. જે રીતે વિદ્યાર્થીને ન્યાય આપવા માટે જે રસ્તા પર ઉતર્યા છે લોકો, વિદ્યાર્થીને જસ્ટિસ ફોર દીપકના બેનર સાથે લોકોએ ચક્કાજામ સર્જ્યો. પોલીસ હાલ ઘટના સ્થળે છે અને લોકોને સમજાવવાનો જે પ્રયત્ન છે તે કરી રહી છે. પોલીસે વિદ્યાર્થીના મોત મામલે અકસ્માત મોતનો ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે વિદ્યાર્થીને ટોર્ચર કરવામાં આવતું હોવાથી વિદ્યાર્થીએ આ પ્રકારનું પગલું ભર્યું હોવાનો જે વિદ્યાર્થી અને તેના પરિજનો આક્ષેપ કર્યા છે, ત્યારે રોડ પર ચક્કાજામ કરી અને ન્યાયની માંગ કરવામાં આવી રહી છે.